હેલો બા મિત્રો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જોઈશું વિકલ્પોવાળા અટપટા ઉખાણા ભાગ 61. તો ચાલો શરૂ કરીએ મજાના ઉખાણા. નાનું એવું યંત્ર છે, દૂરની વસ્તુ નજીક લાવે અને આકાશના એ તારા દેખાડે. બોલો એ શું? તેનો જવાબ છે
દૂરબીન.
વીજળીથી ચાલે, ગરમી આપે ખૂબ, ખોરાક જલ્દી પકાવે. બોલો એ શું? તેનો જવાબ છે
ઓવન.
નાની એવી ગોળી છે, રોગને દૂર ભગાવે અને વિજ્ઞાનની મદદથી બને. બોલો એ શું? તેનો જવાબ છે
દવા.
હું એક એવું સાધન છું જે ગતિને માપે છે અને વાહનોની ઝડપ બતાવે છે. બોલો એ શું? તેનો જવાબ છે
સ્પીડોમીટર.
હું એક એવું ચક્ર છું જે ઉર્જાને રૂપાંતરિત કરે છે અને વીજળી ઉત્પન્ન કરે છે. બોલો એ શું? તેનો જવાબ છે
જનરેટર.
વીજળીની મદદથી ચાલે, ગણતરી જલ્દી કરાવે અને વિજ્ઞાનની મદદથી બને. બોલો એ શું? તેનો જવાબ છે
કેલ્ક્યુલેટર.
નાનું એવું યંત્ર છે, સૂક્ષ્મ વસ્તુ દેખાડે અને વિજ્ઞાનની શોધ કરાવે. બોલો એ શું? તેનો જવાબ છે
માઈક્રોસ્કોપ.
એક એવું સાધન છે જે તાપમાન માપે છે અને વિજ્ઞાનમાં ઉપયોગી થાય છે. બોલો એ શું? તેનો જવાબ છે
થર્મોમીટર.
હું એક એવી પ્રક્રિયા છું જે પ્રકાશને તોડે છે અને રંગોનું વર્ણન કરે છે. બોલો, એ શું? તેનો જવાબ છે
પ્રીજમ.
હું એક એવું યંત્ર છું જે ભૂકંપને માપે છે અને ધરતીની હલનચલન બતાવે છે. બોલો, એ શું? તેનો જવાબ છે
સીસ્મોગ્રાફ.
હું એક એવું કિરણ છું જે હાડકાના ચિત્રો લે છે અને શરીરની અંદર જોઈ શકાય છે. બોલો, એ શું? તેનો જવાબ છે
એક્સરે.
હું એક એવું યંત્ર છું જે અવકાશમાં જાય છે અને ગ્રહોની શોધ કરે છે. બોલો, એ શું? તેનો જવાબ છે
રોકેટ.